આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. ધરમપુરમાં કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય અનંત પટેલે કર્યા ધારાસભ્ય અરવિંદ પટેલ ઉપર ગંભીર આક્ષેપ. જ્યારે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ વિકાસ વિરોધી પુરુષ અનંત પટેલને ગણાવ્યા અને તમામ આક્ષેપ ફગાવ્યા હતા, તેમજ પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું. ધરમપુરમાં મેરેજ હોલ ખાતે આજે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાના નેતૃત્વમાં જનમંચ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં જંગલ જમીન સહિતના પ્રશ્નો તેમજ રોડ રસ્તાના પ્રશ્નો વિવિધ લોકોએ રજૂ કર્યા. જોકે તે બાદ જાહેર મંચ ઉપરથી ધારાસભ્ય અનંત પટેલે ધરમપુરના ધારાસભ્ય ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ લગાવ્યા હતા.
જો આપણા જનપ્રતિનિધિ જ એવા હોય જે કટકી માંગતા હોય ને પૈસા માંગતા હોય ને ટકાવારી માંગતા હોય, તો આપણા પ્રશ્ન સાંભળવા માટે એમને સમય નથી મળતો. વિકાસના કામ કરવા માટે એમણે એમની ઓફિસ પર આવનારા સરપંચોને પણ સાંભળતા નથી અને જ્યાં પણ ત્યાં ભ્રષ્ટાચારની વાત કરે એવી આ ભારતીય જનતા પાર્ટીના આવા ધારાસભ્યને આપણે જાકારો આપવાનો છે. એના માટે આપણે સૌ ભેગા થવા. અહીં ઘણા બધા સરપંચોની વાત હતી, પરંતુ આજે જનમંચ પર એમની વાત નથી કરી. પરંતુ જ્યારે ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી પોતે કહે છે કે અહીંના ધારાસભ્ય અમારી પાસે પૈસા માંગે, ત્યારે આપણે વિકાસની કેવી રીતે વાત કરી શકીએ સમજાતું નથી.
તો બીજી તરફ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ અનંત પટેલે લગાવેલા આક્ષેપ સામે પોતાનો પક્ષ કંઈક આવી રીતે રજૂ કર્યો હતો.
આ અનંત પટેલ એના મગજમાં શું હશે એ ખબર નથી, પણ અમારી ભારતીય જનતા પાર્ટી અને અમે ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના વિકાસને વરેલા છીએ. અને જે રીતે એણે મારી સામે જે આક્ષેપ કર્યો અને જે રીતે એ લોકો કહેવા માંગે છે કે ધારાસભ્યો અમે કોઈ જગ્યાએથી હપ્તા લઈએ છીએ, અરે કોઈ પણ એવું કંઈ હોય તો એ મને બતાવે કે મેં કઈ જગ્યાએ મેં હપ્તા લીધા. એના જેટલો જુઠ્ઠો અને લોકોને વિકાસ વિરોધી પુરુષ મેં આજ સુધી જોયો નથી. એટલે મારે એમને તે કહેવું છે કે તારે વિપક્ષની ભૂમિકા કરવી હોય તો વિપક્ષની ભૂમિકા કર, બાકી અમારા જેવા એક પ્રમાણિક ધારાસભ્યને આ રીતે તમે જાહેરમાં બોલીને જે હાનિ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે એને હું સખત શબ્દમાં ચેતવણી આપું છું. આવનારા દિવસમાં પુરાવા હોય તો મારી સમક્ષ લાવે અને એ મારી સામે વાત કરે.